અમદાવાદના વતની લાલદાસ ગોરા શ્રીહરિના એકાંતિક ભક્ત હતા. વચને નિવૃત્તિ, વચને પ્રવૃત્તિ, આ એમનો જીવન મંત્ર હતો. ભગવાન સ્વામિનારાયણનું વચન પાળવા, એમને રાજી કરવા પોતાના તન, મન, ધન અને જીવન ન્યોછાવર કરી દેવા તૈયાર રહેતા. જેવા એ હતા તેવા જ એમના પત્ની હતા. સત્ય સંકલ્પ એવા શ્રીહરિના ચરણમાં લક્ષ્મી, રાધા આદિ શક્તિઓ સેવા કરવા હાજર છે. છતાં ભગવાન ભક્તની કસોટી કરવા ક્યારેક અચાનક એવી પરીક્ષા કરે છે કે કાચો પોચો હોય તો પાછો હઠી જ જાય. અમદાવાદમાં શ્રી નરનારાયણ આદિ દેવોની પ્રતિષ્ઠા કરીને પછી બ્રાહ્મણોની ચોરાસી કરવાનું નક્કી થયું. ત્યારે મહારાજ લાલદાસને કહે, તમારી પાસે રૂપિયા કેટલા છે? મહારાજ, 7000 છે. એ બધા રૂપિયા અમને આપશો? અમારે ચોરાસી કરવી છે. મહારાજ, આપું, પણ મારી પત્નીને જરા પૂછી જોઉં. સારું, જાઓ, પૂછીને આવો. ઘેર જઈને પત્નીને પૂછ્યું ત્યારે તેણે તો ધમકાવ્યા, તમે કેવા છો? જે છે તે મહારાજનું છે, એમાં વળી મને પૂછવાની શી જરૂર? ઉલટાનું મારું નામ લઈને મહારાજ પાસે મારો ફજેતો કર્યો. પછી 7000ની કોથળીઓ ભરીને મહારાજ પાસે લાવી મૂકી. આપતા કામ શ્રીહરિએ લાખોના ખર્ચે ન કરી શકાય એવી મોટી ચોરાસી કરીને લાખો બ્રાહ્મણોને જમાડ્યા. બધાને દક્ષિણાઓ આપી. ક્યાંય કશું જ ખૂટ્યું જ નહીં. આટલા બધા રૂપિયા ખર્ચ્યા એ ક્યાંથી આવ્યા તે કોઈને ખબર જ ન પડી. ગામના કેટલાક હરિભક્તોએ મહારાજની પૂજા કરી ભેટ ધરી તે રૂપિયાનો ઢગલો થયો. મહારાજ કહે, નાન ખાચર, આ રૂપિયા ગણો. પછી ગણતરી કરતા તે પૂરા 7001 થયા. મહારાજે લાલદાસ ગોરાને બોલાવીને કહ્યું કે લ્યો તમારા 7000 અને આ એક વ્યાજનો. ના મહારાજ, એ તો મેં તમને અર્પણ કરી દીધા છે. પણ મહારાજે આગ્રહપૂર્વક પાછા આપ્યા. આમ એક વચને પોતાનું સર્વસ્વ આપી દેનાર લાલદાસભાઈ હતા.